પુરાવા આપવાનો છું આ વિચારોના વાવેતરના, દ્રઢ સંકલ્પના. મેં મેં પણ વિચાર કર્યો કે લોકો સફળ કેમ છે, સુખી કેમ છે ને હેપી કેમ છે. એને એ જે જગદીશભાઈ તો આમ હસાવે એટલે એ હસતા તો હોય જ, આપણને ખબર નહીં ઘરે હસતા હોય કે ન હસતા હોય. પણ આ આ જે વિચારોનું વાવેતર છે ને એમાં આપણે જો હેપી રહેવું હોય ને તો, અને સુખી થવું હોય ને, સંકલ્પ આમ દ્રઢ લેવો હોય ને તો પણ હેપી રહેવું જરૂરી છે, ખુશ રહેવું જરૂરી છે. એટલે ડૉક્ટરોને પાસે જવું ન પડે. જો તમે ખુશ રહો ને તો કોઈ દી પ્રોબ્લેમ ન આવે. આ મેં હતે થિંકિંગ કર્યું છે. સાહેબે વાત કરી ખાનપાન ઉપર ધ્યાન રાખવું જોઈએ, એમાંય મેં વિચાર કરેલો, તમે ટાઈમે ખાઈ લ્યો અને શું ખાવશો એનું ધ્યાન રાખો અને પસીનો વળે એટલું કામ કરો એટલે તમને કોઈ બીમારીની જગ્યા જ ન મળે. મેં વિચાર કર્યો કે બીમાર ન પડવાના આ જ કારણ છે, અને બીમાર જેટલા પડ્યા ને આળસુ જ પડ્યા છે. હલો, બેદરકાર લોકો જ પડ્યા છે, એમાં કાંઈ અતિશયોક્તિ નથી. એમ જાડા થયા એટલે તમારે સમજી લેવાનું આ ભાઈ કેટલો સારો માણસ છે. એટલે આ વિચાર કરવો, કોઈ પણ બાબતમાં વિચાર કરવો જોઈએ. આજે હું વાત કરવાનો છું, મને એની બહુ ખુશી છે, બહુ હરખ છે, વાત કરવાનો હરખ છે, કારણ કે હું પણ નવું શીખીને આવ્યો છું અને હું નવું શીખું છું રોજ અને મજા આવે છે. પૈસા કયો કે ધંધો કયો, બાય પ્રોડક્ટ છે. કાનજીભાઈ કીધું ને એમ, સફળતા અને નામ કામ કરવાથી મળે છે. આપણને તો કાંઈ વારસા મળ્યું નથી, સાડા બાર રૂપિયા મળ્યા હતા ટિકિટના ખાલી. મેં પણ વિચાર કર્યો કે લોકો કેમ સફળ છે. હું હમણાં હમણાં આ વર્ષમાં ત્રણ ચાર વ્યક્તિને વ્યક્તિગત મળ્યો. વ્યક્તિગત એટલે કે સારી રીતે ત્રણ ત્રણ કલાક મળ્યો, ત્રણ કલાક. એ લોકોએ મને હું કામ સમય આપ્યો મને ખબર નથી હજી પડતી. એટલે હું કહું છું, ત્રણ વ્યક્તિ એવા કે જેનો સમય લેવો બહુ મુશ્કેલ, મળે જ નહીં. તમે બધા ત્રણ વ્યક્તિને ઓળખો છો, હું ઓળખું છું એ ત્રણેય વ્યક્તિને, પણ ત્રણેય વ્યક્તિ મને ઓળખે છે ને એનું મને ગર્વ છે, એનો મને આનંદ છે. હું તો ઓળખતો, આપણે બધા મોટા અદાણીને તો આખું ગામ ઓળખે, અંબાણીને આખું ગામ ઓળખે, હલો, પણ આપણને કોઈ ઓળખે ભોજરામ?
હું તમને વાત કરવા અદાણીની વાત કરવાનો, અંબાણીની વાત કરવાનો અને નરેન્દ્રભાઈ મોદીની વાત કરવાનો. તમને નવાઈ લાગશે, મેં વિચાર કર્યો, આ વિચારોનું વાવેતર છે એટલે વાત કરું છું. અને હું મારી વાત એટલે હું હું એનું જીવતો જાગતો ઉદાહરણ છે, દાખલો છું, એટલે હું તમને પુરાવા સાથે વાત કરું. ઘણીવાર આપણને એમ થાય કે આપણે કેમ સક્સેસ નથી થતા, આપણે કેમ સફળ નથી થતા, આપણા વિચાર મોળા છે, ભૂકા કાઢી નાખવાના વિચાર છે પણ કોકના, મહેનત કરવી છે પણ કોકનું બરાબરનું થઈ જાય એવી પુષ્કળ મહેનત કરીએ છીએ, કોક ધીમો પડી જાય આપણી કરતા નામ ન કમાઈ જવો જોઈએ એનું, આપણી એનર્જી ખોટી વપરાય છે. ગૌતમભાઈ પાસે હું બેસવા ગયો તો ગૌતમભાઈ મને હું કામ સમય આપ્યો હજી ખબર નથી, પણ મારી હારે ત્રણ કલાક બેઠા વ્યક્તિગત, ત્રણ કલાકમાં એક પણ ફોન ન આવ્યો એનો. અને આપણે સાલા બે બે મિનિટે વોટ્સઅપ જોઈએ, એટલે આખા દેશનો વહીવટ લઈને બેઠા હોય એમ. ત્રણ કલાકમાં એક પણ ફોન ન આવ્યો અને કોઈ ટ્રેસ નહીં. તમને નવાઈ લાગશે, હું એટલે વાત કરું છું કે કેવી રીતે એ સક્સેસ છે. એટલે આખી સ્ટોરી કરી. ત્રણ દીકરા હું હારે લઈ ગયો હતો, હું જ્યાં જાઉં ને ત્રણ છોકરાઓને હારે લઈ જાઉં, એટલે હું પાછો આવીને કહું તો એ તો માને, બીજા બીજા માને કે ન માને, એ તો માને કે હા અમે હારે હતા, ગૌતમભાઈ આ વાત કરતા હતા. હવે ક્યારેક ક્યારેક મારા ઘરના ને હારે રાખું, આજે રાખ્યા કાનજીભાઈએ કીધું એટલે. ગૌતમભાઈએ પચાસ વર્ષનો પ્લાનિંગ કરેલો, આજથી ત્રીસ વર્ષ પહેલા, આ આજકાલનો નહીં, કે આવતા પચાસ વર્ષમાં ભારતને કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે, ભારતના કયા કયા એરિયામાં વિકાસ નથી, એનું પોતાનું નહીં, ભારતના કયા એરિયામાં વિકાસ નથી, ભારતને શું જરૂરિયાત છે, એમાં આપણે એ ધંધો ગોતતી એટલે ભારતનો વિકાસ થાય ને આપણોય થાય. વિચારોનું વાવેતર તમે જુઓ, એને એને પસંદ કર્યા રોડ અને રસ્તા, પસંદ કર્યા પોર્ટ, પસંદ કર્યું એરપોર્ટ. વિકાસ થવાનો છે એરપોર્ટનો, પોર્ટનો વિકાસ થવાનો છે, રોડ રસ્તાની જરૂર પડવાની છે. આ ત્રણ ધંધા એણે પસંદ કર્યા. આપણને બધાને એમ હોય કે નરેન્દ્રભાઈ એને બધું આપી દીધું, નહીં, નરેન્દ્રભાઈની કોંગ્રેસ વખતના એણે વિચાર કર્યા હતા. નરેન્દ્રભાઈએ તો પ્રોત્સાહન આપ્યું અને એ ધંધો એણે પસંદ કર્યો, એટલે આ આખા ભારતનો વિકાસ થાય એટલે અદાણીનો વિકાસ થાય જ. હલો, બાય પ્રોડક્ટ અદાણીનો વિકાસ થાય. આ વિચારોનું વાવેતર.
કોઈ ટ્રેસ નહીં. આ મને એને ત્રણ કલાક આ છોકરાઓને મેં હમ સવાલ કરાવતા ગયા. મોટા માણા પાસે જઈને એક સિક્રેટ સમજાવી દઉં. મોટા માણા પાસે જઈને તે નવરો ન બેહવો જોઈએ, સવાલ ઉપર સવાલ ઉપર સવાલ ઉપર સવાલ ઉપર સવાલ કર્યા જ કરવાના. આપણા દેશી આપણે તો માસ્ટરસી માગ્યા ઢંઢન પોરો દઈએ, એટલે તમને સમય પૂરેપૂરો આપે. તમને આમ બધા ખરેખર.